નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Nishkarsh news. કપડવંજ પોલીસે મધ્યપ્રદેશની આંતરરાષ્ટ્રીય મહિલા ગેંગ ઝડપી પાડી છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં કુલ મળીને પચીસ જેટલા ગુનાઓને આ મહિલા ગેંગ અંજામ આપી ચૂકી છે. હાલ મહિલાઓને પકડી અન્ય રાજ્યની પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે. કપડવંજ, ખેડા.
મહિલાઓને અરેસ્ટ કરવામાં આવે છે, શું છે સમગ્ર બાબત?
કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાથી એક આંતરરાજ્ય ગેંગ પકડવામાં આવેલી છે. એમાં જે ત્રણ મહિલાઓ પકડવામાં આવી છે એ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના અલગ અલગ ગામના છે. એ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ બેંક હોય, બેંકની બહાર રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ કેશ વિડ્રો કરી અને પોતાના ઘરે જતો હોય એ દરમિયાન સતત પીછો કરવાનો. વ્યક્તિ જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડીક મિનિટ માટે પણ રોકાય તો તરત જ એ નજર ચૂકવી અને પૈસા લઈ અને ચોરી કરવાની. આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે. ત્રણેયની વિગતે પૂછપરછ કરતા અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતા ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે. ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે. એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી, પંજાબ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તેલંગાણા આ પ્રકારના અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારના ગુનાહિત કૃત્યોને અંજામ આપેલા છે. ઓગણીસેક જેટલા ગુનામાં એમની ધરપકડ થઈ ગયેલી છે અને અન્ય ગુનાની અંદર એ લોકોની ધરપકડ બાકી છે. હાલ અમે મહારાષ્ટ્ર પોલીસનો સંપર્ક કરેલો છે. મહારાષ્ટ્ર પોલીસ આ લોકોને લેવા આવી રહી છે અને હાલ કપડવંજ ટાઉન પોલીસે એમની ધરપકડ કરી અને મહારાષ્ટ્ર પોલીસને આપવા માટેની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, ત્રણ જ મહિલા હતી કે અન્ય કોઈ લોકો પણ આમાં પકડાયેલા છે?
આ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ ફોર વ્હીલ જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લઈને આવવાનું અને એમની સાથે આ લોકો ફોર વ્હીલ લઈને જ આવ્યા હતા, એની પણ માહિતી આપણને મળેલ છે અને એ માહિતી મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ સર શેર કરવામાં આવી છે. એટલે જે કારનો ચાલક હતો, ત્રણ મહિલાઓ બેંકની બહારથી પકડાઈ ગઈ હતી પણ કારનો ચાલક કાર લઈ અને નાસી ગયેલ છે, પણ એની શોધખોળ અમે કરી રહ્યા છીએ અને મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ આની વિગતો શેર કરવામાં આવી છે.
સાહેબ, આ મહિલાઓએ કપડવંજમાં કોઈ પ્રકારના ગુનાને અંજામ આપેલો છે?
સાહેબ.
ના, પણ ચોક્કસપણે ગુનાને અંજામ આપત, પરંતુ કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાને કારણે જ્યારે પેટ્રોલિંગમાં હતા અને શંકાસ્પદ જણાતા આ લોકોને પકડી અને પૂછપરછ કરતા આ ગેંગ પકડાયેલી છે. અને જે ત્રણ બહેનો છે, નિકિતા સજ્જનસિંહ સિસોદિયા, એ જે છે તાલુકો પાંચોર રાજગઢ, દાખોબાઈ વિજેન્દ્ર સિસોદિયા અને સબાના બ્રિજેશ સિસોદિયા. એમાંથી જે નિકિતા સિસોદિયા છે એની ઉંમર હાલ ઓગણીસ વર્ષ છે અને ત્યાં એ પ્રકારની તાલીમ પણ એમને લીધેલી છે કે આ પ્રકારના કૃત્યને કઈ રીતના અંજામ આપવો. એટલે આની અંદર જે રીઢા ચોર છે.